હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે siro. અમારા ઘરે મહેમાન આવ્યા છે તો એની નાની બેબી માટે siro બનાવવાનો છે. તો આપણે siro બનાવી દઈએ. ઘરનું બનાવેલું ઘી છે, એની અંદર ઘઉંનો લોટ નાખવાનો. આપણે આમ તો મોટા લોટનો જ બનાવતા હોય છે, પણ એ બેબીને ભારે પડે એટલે જે રોટલીનો લોટ આવે છે, નાનો ઝીણો લોટ, એનો આપણે બનાવશું. ઘી ઘરનું બનાવેલું જ લેવાનું છે. બે ચમચી જેટલો લોટ નાખી દઈએ અને ધીમા તાપે એને શેકીએ, બ્રાઉન થાય ત્યાં સુધી. હજી કદાચ ઘી અને લોટ થોડોક નાખવું પડશે, જોઈ લઈએ થોડી વાર રહીને. લોટ બળી ના જાય એટલે ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. થોડું ઘી અને બે ચમચી બીજો લોટ નાખી દઈએ. બધું સાથે શેકાઈ જશે. અને એક બાજુ મેં ગરમ પાણી મૂકી દીધું છે, આમાં ગરમ પાણી નાખવાનું છે. ધીમે ધીમે નાખવાનું, જેમ જરૂર પડે એમ. એક સામટું નાખી દઈશું ને તો siro ચીકણો થઈ જશે. બધું પાણી શોષાઈ જાય પછી બીજું જરૂર પડે તો બીજું નાખવાનું. અને જ્યારે પાણી નાખીએ ને ત્યારે ગેસ એકદમ ફાસ્ટ કરી દેવાનો. લોટમાં બધું પાણી ચૂસાઈ જાય પછી એની અંદર ખાંડ નાખવાની. લોટ બધું પાણી અંદર શોષી લેશે. હવે ખાંડ નાખી દઈએ. ખાંડ નાખ્યા પછી ગેસ ધીમો કરી દેવાનો, એટલે લોટ કે ખાંડ કંઈ ચોટે નહીં ને ધીમા તાપે ખાંડ સરસ ઓગળી જાય. ખાંડ કે સાકર જે પણ નાખતા હોય. આમાં આપણે બધા જે ડ્રાયફ્રૂટ્સ નાખીએ છીએ, કાજુ બદામ ને બધું, દ્રાક્ષ ને એવું, એ આપણે નથી નાખવાનું, કેમ કે નાની બેબીને ખાવાનું છે ને એટલે. તો તૈયાર છે ઝીણા લોટનો siro. જો એકદમ સરસ છૂટો થયો છે. પાણી વધારે પડે ને તો ચીકણો થઈ જાય છે. તો તૈયાર છે આપણો ઝીણા લોટનો siro. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.